સાવરકુંડલા એક હજાર એકાવન થી અગિયારસો એકાણું ખેડબ્રહ્મા આઠસો પચાસ થી નવસો પચીસ વિસાવદળ નવસો પાંત્રીસ થી અગિયારસો એકાવન ચામજોધપુર નવસોથી અગિયારસો એકત્રીસ જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો એક્યાસી મોડાસા આઠસો પચાસથી બારસો એકસઠ વાંકાનેર છસો પચાસથી અગિયારસો એંશી અમરેલી આઠસો ત્રીસથી બારસો અડતાલીસ વડગામ એક હજાર સોળથી અગિયારસો છવ્વીસ વેરાવળ આઠસો ચોર્યાસીથી અગિયારસો તેતાલીસ રોલ નવસોથી અગિયારસો દસ દાહોદ આઠસોથી નવસો સાઠ હળવદ આઠસો એકથી અગિયારસો એંસી બોટાદ નવસો પિંચોતેરથી એક હજાર નેવું કોડીનાર એક હજારથી અગિયારસો એકતાલીસ મેંદરડા આઠસોથી બારસો બે ચસદણ સાતસોથી અગિયારસો એંસી બાબરા નવસો આઠથી એક હજાર બાસઠ જુનાગઢ આઠસોથી અગિયારસો એકસઠ ખાંભા આઠસો પચાસથી અગિયારસો દસ ઇડર એક હજાર એંસીથી અગિયારસો પચાસ લાખણી એક હજારથી અગિયારસો એકાવન વડાલી સાતસોથી આઠસો પંદર સિદ્ધપુર નવસો વીસથી એક હજાર પંચ્યાસી ડીસા એક હજારથી ચૌદસો એકવીસ પીરડી એક હજારથી અગિયારસો છત્રીસ થરાદ નવસો એંસીથી અગિયારસો કાલાવડ એક હજારથી અગિયારસો દસ વિજાપુર નવસો પચાસથી બારસો બાણું નેનાવા નવસોથી અગિયારસો થરા એક હજાર અડતાલીસથી અગિયારસો બત્રીસ સિહોરી એક હજાર એકત્રીસથી અગિયારસો સાઠ हिम्मतनगर नौ सौ वीस थी चौदह सौ पंचावन तारी सात सौ पंदर थी अगिय सौ तीस सलाल एक हज़ार थी बार सौ धानेरा नौ सौ पिस्तालीस अगियार सौ पिचोतेर जानगर नौ सौ थी, चामनगर 900 थी, थी एक हज़ार नेवसा नौ सौ पचास थी बार सौ अगियार भावनगर एक हज़ार थी एक हज़ार तड़ाजा आठ सौ पिचोतेर थी अगियारो ए दिवोदर एक हज़ार अगियार सौ पचास आठ सौ थी एक हज़ार बयासी તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો